નમસ્તે દર્શક મિત્રો, Dwarka Nagri ચેનલમાં આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. Dwarka Nagri ચેનલ પરથી હું છું રાઘવ ઉપાધ્યાય. આપ સર્વે દર્શક મિત્રોને જન્માષ્ટમીના ઉત્સવને અનુલક્ષીને વિશેષ રૂપે જય દ્વારકાધીશ. ખાસ કરીને રાજા ધીરાજ ભગવાન શ્રી દ્વારકાધીશજી પરાત્પર પર બ્રહ્મ શ્રી કૃષ્ણનું જન્મોત્સવની જે ઘડીઓ છે તે આવી ગઈ છે અને જન્માષ્ટમીનો જે મહાપર્વ છે દ્વારકામાં હર્ષો ઉલ્લાસ સાથે છે તે મનાવાઈ રહ્યો છે. ત્યારે Dwarka Nagri ચેનલ છે તે આપણી સાથે તે નિરંતર રૂપે તે જોડાયેલું છે અને ખાસ કરીને વાલાને બતાવવા માટે આપણે સૌ એ આતુર બન્યા છીએ. અને આજનો જન્માષ્ટમીનો મહાપર્વ છે તે દ્વારકામાં છે તે ધામધૂમે તે મનાવાઈ રહ્યો છે. ખાસ કરીને Dwarka Nagri ચેનલ પર આપને વિશેષ માહિતીઓ છે, ભગવાનના દર્શન છે તે પણ આપને સમય સમયાંતરે પહોંચાડી રહી છે. ત્યારે ખાસ કરીને દ્વારકાધીશ મંદિરનું જે સુશોભન છે તે અમે આપને બતાવવા માટે તે ખાસ ઉપસ્થિત થયા છે. તો આપ અમારી સાથે આવી જ રીતના તે જોડાયેલા રહો. ભગવાન દ્વારકાધીશજીનો જે જન્મોત્સવ છે તે દ્વારકા ખાતે મનાવાઈ રહ્યો છે, ત્યારે દ્વારકાધીશ જગત મંદિર છે તે પણ રોશનીથી છે તે ઝળહળી ઉઠ્યું છે. ખાસ કરીને હું આપને જણાવવા માંગુ તો વર્ષમાં ફક્ત બે જ વખત એવા અવસર આવે છે જે ભગવાન દ્વારકાધીશજીનું જે આ ત્રૈલોક્ય સુંદર જગત મંદિર છે તેને રોશનીથી છે તે સુશોભિત કરવામાં આવે છે. ખાસ કરીને એક પર્વની મહારાણી એટલે કે દિવાળીનો ઉત્સવ અને બીજો પર્વ છે તે આ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનો જન્મ દિવસ એટલે કે જન્માષ્ટમીનો ઉત્સવ. ખાસ કરીને ભગવાન કૃષ્ણના જન્મોત્સવને વધાવવા માટે જ્યારે ભારત વર્ષ નહીં પરંતુ સમગ્ર દુનિયાની અંદર કૃષ્ણ ભક્તો છે તે આ ઘડીની આતુરતાથી પ્રતીક્ષા કરી રહ્યા હોય ત્યારે દ્વારકા છે તે સર્વે ભક્તોની આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. ત્યારે ભગવાન દ્વારકાધીશજીનો આ ત્રૈલોક્ય સુંદર જગત મંદિર તેમની આ વિશેષ ઝાંખી છે તે અમે આપને એ આ Dwarka Nagri ચેનલના માધ્યમથી તે બતાવી રહ્યા છીએ. અનેકો પ્રકારની અલગ અલગ કલાકૃતિઓથી સુશોભિત ભગવાન દ્વારકાધીશજીના જે જગત મંદિર છે તે આ જગત મંદિરને રોશનીથી જે તે સુશોભિત કરવામાં આવ્યું છે. ત્યારે અનેકો એવા શિલ્પો જે આ જગત મંદિર ઉપર કંડારવામાં આવેલા છે અને ભગવાનનું આ એકમાત્ર એવું મંદિર છે જ્યાં ભગવાન કૃષ્ણ સ્વરૂપે અને વિષ્ણુ સ્વરૂપે અહીંયા બિરાજિત છે. ત્યારે ભગવાન શ્રી દ્વારકાધીશજી નું આ મંદિર અને એમના પરિસરની અંદર પણ આ જે આપ નિહાળી રહ્યા છો નાના નાના જે શિખરો આવેલા છે તે પણ ભગવાન દ્વારકાધીશજીના પરિવારજનોના આ મંદિરો છે, તે પણ મંદિર પરિસરમાં આવેલા છે. આ જે સમગ્ર મંદિર પરિસરની અંદર ભગવાન જે દ્વારકાધીશ છે તેમની પટરાણીઓ, તેમના આરાધ્ય દેવતાઓ તથા તેમના પુત્રોનું મંદિર આ જગત મંદિરની અંદર આવેલું છે. અને આપ ત્યાં દ્વારકાધીશ જગત મંદિરની જ્યાં શોભા નિહાળી રહ્યા છો, Dwarka Nagri ચેનલ છે તે આપની માટે જન્માષ્ટમીનું આ વિશેષ પ્રસારણ તે લઈને આવ્યું છે. અને આજ વહેલી સવારથી જ વિવિધ ક્રમોની ઝાંખી છે તે ભક્તોએ તે પ્રાપ્ત કરી અને સમગ્ર દ્વારકા છે તે અને જગત મંદિર પરિસર છે તે જય દ્વારકાધીશના નાદથી, જય શ્રી કૃષ્ણના નાદથી છે તે ગુંજી ઉઠ્યું છે. ખાસ કરીને Dwarka Nagri ચેનલ છે તે આપને અવનવી માહિતીઓથી માહિતગાર છે તે પણ કરાવતું આવ્યું છે. અને ખાસ કરીને આજે ભગવાન દ્વારકાધીશજીનું જે આ જગત મંદિર છે તેની જે ઝાંખી છે તે આ જન્માષ્ટમીના આજના શુભ મહાપર્વના આ પાવન અવસરે તે આપને દર્શન છે તે કરાવી રહી છે. Dwarka Nagri ચેનલની સાથે આવી જ રીતના બનેલા રહેજો. ભગવાન શ્રી દ્વારકાધીશજીને જગત મંદિરની વિવિધ માહિતીઓની સાથે અમે ટૂંક જ સમયની અંદર આપની સમક્ષ ફરીથી જલ્દીથી હાજર થઈશું. ત્યાર સુધી આપ Dwarka Nagri ચેનલની સાથે આવી રીતના જોડાયેલા રહો.